જય માતાજી મિત્રો, મસ્ત નવો બૂટ આવી ગયા છે ફાયદા બજારમાં. જોઈ નાખો પાર્સલ લે આપણે ફટોફટ પાર્સલ ખોલો અને વીઆઈપી વેરાયટી આવી છે ભાઈ. એક આધી વેરાયટી પર ખોલીને જોવો ભાઈ, ફટોફટ પાર્સલ આવજો. લાવજે લે, ખોલીને બતાવજે. ઓહો હો હો, મારું હારું વસ્તુ આવી, જોઈ નાખો ભાઈ. નવસો નવ્વાણું એટલે કે એક હજાર રૂપિયાના બૂટ છે આર્ય. અને કેટલા મળશે બોલો ફાયદા બજારમાં? તમે કમેન્ટ કરી નાખજો અને હું તમને કહી ગયું પછી કેટલા મળશે. વીઆઈપી બૂટ બધી સાઈઝ છ થી મોડીને બધી સાઈઝ અને વીઆઈપી વસ્તુ, મસ્ત વસ્તુ, ફૂલ ફાયદે આલવાનું છે. સમજી લો પચાસ ટકા ડિસ્કાઉન્ટ કરવાનું છે, એટલા શોર્ટમાં સમજી જરું. સ્ટોક આવી ગયો છે ફૂલ બૂટ માટેનો સ્પેશિયલ વેરાયટી ભાઈ. ફાયદા બજારમાં લગ્ન પ્રસંગ ચાલુ થઈ ગયા છે, લગ્ન પ્રસંગ માટેની સ્પેશિયલ વેરાયટી આવી ગઈ છે. વેરાયટી એટલે તમે એમ જ કહો કે ભાઈ છે હો વસ્તુ, વસ્તુ એટલે બ્રાન્ડ વસ્તુ ભાઈ. મેં એક થોડો બોક્સ ખોલીને બતાવું તમને અંદર. એક જ હજી વેરાયટી બતાવી છે, હજી બતાવવાની બધી બાચી જ પડી છે. સાલા પુષ્પા પુષ્પા જો વીઆઈપી, જે વીઆઈપી બૂટ આવે ને એમાં ઓલરેડી લખેલું તો આવે કે વીઆઈપી, જોઈ નાખો એનો લોગો કંપનીનો અને બ્રાન્ડ વસ્તુ. એની ખાલી એડીની મજબૂતી તો આમ વાઈડમાં હુહરા હેડે ને હુહરા તો હુહરો કોટો ના આવે, કોટાની આટલી સાઈઝ આવે તો અહીંયા ઓગળી જેટલી જાડો પનો છે એનો, ત્રણ ઓગળી જેટલો પનો છે, આવડો કોટો ના આવે. એટલે મસ્ત બૂટ આવ્યા હો ભાઈ. ફાયદા બજારમાં વીઆઈપી માલ આવ્યો છે. ખોલી નાખો બધા પાર્સલ, ખોલી નાખો દહે દહ પાર્સલ, બધા પાર્સલ ખોલી જ નાખો. સ્ટોક આવી ગયો છે ફૂલ હો ભાઈ, મસ્ત વસ્તુ આવી છે. એટલે એક આદી વસ્તુ ખોલીને બતાવજો ભાઈ. મારો મારે શું ફોન હાથમાં છે એટલે ફાવતું નહીં બતાવતા. આ હા હા હા, જન્નત જન્નત હરખું બતાવે. હા રેડી. એની એડી બ્લેક સ્પેશિયલ મસ્ત નવી ખરીદી સ્પેશિયલ ને ભાવોનો રાખવાનો છે નવસો નવ્વાણું છે, પણ અમારી આઈડીને જે ફોલો કરીને આવે, દસ જણાને શેર કરીને આવે તો ખાલી ચારસો પચાસ, ચારસો પચાસ, ચારસો પચાસ, ખાલી ચારસો પચાસ મારા ભાઈઓ. એ મારા ભાઈ પેલો બીજી વેરાયટી બતાવજે. હે કાળો, એક વેરાયટી બીજી ખોલ દે, ખબર પડે કસ્ટમરને ખબર પડે. વેરાયટી તો ઘણી આવી છે. આ તો એક આ વ્હાઈટ છે, વ્હાઈટ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ એવું વેરાયટી આવે છે ને મજબૂત. જોઈને આ ખાલી એની એડી કેટલી મજબૂત છે. આવડો કોટો હોય ને એટલી ઘડી તો હુરો આવશે જ નહીં, તમારે ટેન્શન નહીં લેવાનું.
બ્લેક આ બ્લેક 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 બ્લેક. હમણાં આવો, હમણાં નવી વેરાયટી આવી છે. બ્લેક આ બ્લેક.
બતાવજો ભાઈ. એટલે આ ખોલો, દસ દસ પાર્સલ ખોલી નાખો, બતાવો. એ આ શું છે?
આ જો આ
ઓહ મારું વારું ભાઈ, અમારી આઈડી ફોલો કરીને આવશો ને તો ચારસો પચાસ, નકે નવસો નવ્વાણું એટલે કે હજાર રૂપિયા પડશે ભાઈ અમારો. શું કીધું? આઈડી ફોલો કરો, દસ જણાને શેર કરો, કમેન્ટ કરો.
એ આ નવી નવી આવી, બીજી આવી.
હા હા હા, જન્નત જન્નત ભાઈ, વસ્તુ તો આવી હો.
દિલ ખુશ કર દિયા.
ફાયદા વધારે વાળા વસ્તુ તો પતાળમાંથી ગોતીને લાવે હો. અને ભાવ તમે સાડી ચારસો સાડી ચારસો રૂપિયા આલો છો ને, હા આ ભાવ આખા થરામાં કોઈ ના આલી કે ગેરંટી ગેરંટી ગેરંટી, ફૂલ ફાયદો ભાઈ.
એમાં નહીં, એમાં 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 આવશે.
મસ્ત વસ્તુ આવી છે હો, રોયલ વસ્તુ.
એ તો ખરીદી છે હો ભાઈ.
એટલે લઈએ લીધો કાઢતો કાઢતો, પણ કાઢતો કાઢતો બાચી બુણી નહીં થાય.
હો
નવા પાર્સલમાં તો રોકડા થશે, કો તો કાલ બુણી થઈ રહ્યા પછી જ આવવું પડશે તમારે લઈ જઈને. કાંઈ કદાચ તો બહાર અંધારું છે,
આવજો આવજો, વળી વળી પાછા આવજો.
એ હઈ આ બુટા આ
જો દાડે કરાગી હતી.
રેડે રાતના પાર્સલ ખોલવાનો ટાઈમ.
આ બૂટ આયા દેખો, Boot brand brand.
અલ્યા એ ઓ મારું હારું, અલ્યા એ શું વસ્તુ આવી છે? વસ્તુ ખાલી જુઓ ભયો મારો, વીઆઈપી વસ્તુ. જે આઈડી ફોલો કરેલી હે, ઠેલી ચડાય એને ઠેલી ચડાય, નવો માલ છે તરત તરત હજી ઠેલી ચડાવતો નહીં. જો ભાઈ, જે ફોલો કરેલી આઈડી હશે ને, દસ જણા શેર કરેલો વિડીયો હશે ને, એને જ મળશે ચારસો પચાસ. બાકી તો નવસો નવ્વાણું, નવસો નવ્વાણું ને નવસો નવ્વાણું. મારી આઈડી ફોલો કરો તો ફૂલ ફાયદો થશે ભાઈ હો. ફાયદા બધાની આઈડી ફોલો કરો. ખોલ દો લ્યા, ખોલ દો. આરી ચી વસ્તુ આવી છે? હા મારી ઓછી. ઓહો, બમ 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 પડાઈ નાખી.
ભાઈ
એક યલો કલરના પેલા બોક્સમાં મને બતાવજો સાહેબ, જી વસ્તુ આવી છે ભાઈ મારો હમણાં આવતું. ફાયદા બજારમાં તો વેરાયટી તો તમે ખૂબ લાવી. આરી યલો ખોલ દો. એ ખાલી ચારસો પચાસ ને?
ચારસો.
લે આવી જાઓ હડો મેદાનમાં. આઈડી ફોલો કરીને આવો તો ચારસો પચાસ, ફોલો કર્યા વગર આવો તો નવસો નવ્વાણું, નવસો નવ્વાણું, નવસો નવ્વાણું. રેડી? આઈડી ફોલો કરી નાખજો ફાયદા બધાની. જો ફેસબુકની આઈડી ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામની આઈડી ફોલો કરજો અને યુટ્યુબમાં યુટ્યુબમાં બધે યાર એકનો એક લોક જવાનો છે. મસ્ત વસ્તુ હો ભાઈ. તમે ભાઈ નોખા કમાડીને વેરાયટી મસ્ત મેલી છે. તમારી પસંદગી મને ગમી હો ભાઈ. તમારું નામ શું છે? શું નામ છે?
શંભુ શંપુ શંપુ.
નામ બોલ, નામ બોલ. અને આ ભાઈનું નામ શું છે?
અંશો.
સાયકલ.
વાહ જા વાહ, રેડી.
ઉલ્યા ભાઈ નામ કાળુ.
ત્રણ ભાઈનું નામ મને ખબર છે. તો પુષ્પાનું નામ કોઈ જાણે છે કે નહીં? રેડી ભાઈ, આઈડી ફોલો કરી નાખજો.
પૂછવા.